સ્વરૂપામૃતમાં પાના નંબર છે 114 અને પ્રસંગ છે દેવીદાસ બારોટનો પ્રસંગ. સંવત 1665માં સિહોરમાં કાનજી કંસારો તે મેઘાજીની સાથે પ્રભુ શ્રી ગોપાલલાલજીનો સેવક થયો હતો. તે શ્રી ગોપાલલાલજીનો અનિન સેવક હતો. પ્રભુજીનો પૂર્ણ કૃપાપાત્ર હતો. સેવકજનમાં સર્વનો આગેવાન હતો. સંવત 1692ના પરદેશમાં પ્રભુ શ્રી ગોપાલલાલ સમગ્ર ગોહિલવાડનો પરદેશ કરી રાણી મેઘાજીની મનોહાર વિનંતીથી આપશ્રી આપના અંગીકૃત જૂથ સાથે સિહોરમાં રાણી મેઘાજીના મહેલમાં પધાર્યા. આપશ્રી નિત્ય બેઠકે બિરાજી સર્વને વચનામૃતનું પાન કરાવી રહ્યા છે. કાનજીભાઈ નિત્ય મહેલમાં વચનામૃતનું પાન કરવા જાય છે. એક દિવસ કાનજીભાઈ મેઘાજીના મહેલમાં જવાની તૈયારી કરી રહ્યા છે ત્યારે તેના ઘરે એક બારોટ આવ્યો. તે તેના વંશની વંશાવલી લખે અને તેને કાંઈક દક્ષિણા આપે. તે કાનજી કંસારાના ઘરે ઉતારો કીધો. કાનજીભાઈએ તેનું સન્માન કર્યું. બારોટને કાનજીભાઈના વર્તમાન જોઈને શંકા થઈ કે કાનજીભાઈનું કાંઈક મન ઓછું થયું હોય એમ લાગે છે. ત્યારે કાનજીભાઈએ બારોટનું સમાધાન કરતાં કહ્યું, દેવીદાસ, લ્યો આ તમારો લાગો. હવે અમારા વંશવારસના નામ અમારા શ્રી ઠાકોરજીના ચોપડે લખાશે. તમારું કામ હવે અમારે નથી રહ્યું. હવે પછીથી તમો અમારા કામના રહ્યા નથી. અમો પ્રભુ શ્રી ગોપાલલાલના સેવક થયા, વૈષ્ણવ થયા છીએ, જેથી અમારે બીજી વાતનું કાંઈ કામ નથી. બારોટ કાનજીભાઈની વાત સાંભળી બોલ્યા, ભલે કાનજીભાઈ, પણ તમો જેના સેવક થયા છો તેના દર્શન મને કરાવશો તો સારું, મારું પણ ભાગ્ય. જેને તમો પ્રભુ કરીને માન્યા છે તો હું પણ તેના દર્શન કરીને પાવન થાઉં. પ્રભુને મન તો દરેક જીવ સરખા છે. કાનજીભાઈએ કહ્યું, બારોટ, તેમાં તમારે દર્શનનું શું કામ છે? તમો શક્તિ ઉપાસક છો, જેથી તમારા માટે આ કાંઈ કામનું નથી. અને અમારા પ્રભુજી તમને દર્શન આપે કે તે મારે જાણવું રહ્યું. બારોટ કહે, ભલે કાનજીભાઈ, તમો જ્યારે દર્શન કરવા જાઓ ત્યારે મને સાથે લઈને ચાલજો. પછી પ્રભુજીને પૂછી જુઓ, તેઓ કહે તો હું અંદર દર્શન કરવા આવીશ. કાનજીભાઈ કહે, ભલે, સાથે ચાલજો. પ્રભુજી મેઘાજીના દરબારમાં બિરાજી રહ્યા છે. સર્વ જૂથ સેવકજનો પાસે બેઠું છે. ત્યારે કાનજીભાઈ કંસારો આવ્યો અને શ્રીજીના દર્શન કરી પાસે બેઠો. બારોટ દૂર ઊભો રહ્યો. ત્યારે દૂરથી દર્શન કરતા બારોટના મનની વૃત્તિ ચલાયમાન થવા લાગી અને પોતે શું જુએ છે તેની સમજ પડતી નથી. તવારે કાનજીભાઈએ શ્રીજીને સન્મુખ જોયું, પછી પૂછ્યું, પૂછી શકાયું નહીં. શ્રીજીએ કાનજી સામું જોઈ બારોટનું નામ લઈને બોલાવ્યો.
દેવીદાસ, દૂર કેમ ઊભા છો? નિકટ આવ, નિકટ. બારોટ પોતાનું નામ સાંભળતા ચકિત થઈ ગયો, વિહ્વળ થઈ ગયો અને શ્રીજીના ચરણમાં આવી મસ્તક ઝુકાવી ઢળી પડ્યો. શ્રીજીએ કહ્યું, કાનજી, બારોટને સચેત કર. બારોટ સચેત થયો અને પ્રભુજીના સન્મુખ દર્શન કરતા મન બુદ્ધિ નિર્મળ થઈ ગયા અને પોતાના મનમાં વિચારવા લાગ્યો, આ તો જગત નિયંતા છે, ઈશ્વર જગતના કર્તા છે એમ સાંભળ્યું છે, પણ મને તો આજે સાક્ષાત તેના દર્શન થઈ રહ્યા છે. આવું દર્શન ક્યારેય કોઈનું થયું નથી. એમ વિચારીને પ્રભુજીને વિનંતી કરી, મહારાજ, આપ ઉપર કરુણા દ્રષ્ટિ કરી મને આપનો સેવક કરવા કૃપા કરો. હું તો આપનો ગોલો છું, ગોલો પ્રભુજી. પ્રભુજી મુસ્કાઈને કહ્યું, તું તો શક્તિ ઉપાસક છો, તો તું અમારે સેવક થઈને શું કરીશ? અમો તો શક્તિ ઉપાસકનું મુખ પણ જોતા નથી. આ તો પુષ્ટિ માર્ગ છે, તો તું તેને કેમ નિભાવી શકીશ? તારે તારી સર્વ વાતનો ત્યાગ કરવો પડશે. તારો નિર્વાહ કેમ ચાલશે? ત્યારે બારોટ પ્રભુજીની વાણી સાંભળી બોલ્યો, મહારાજ, આપ સર્વના ભરણ પોષણ કરતા છો, પછી મારે નિર્વાહની ચિંતા શું હોય? આપ આજથી આ યજમાન વૃત્તિનો ત્યાગ કરી દઉં છું. આ યજમાનના નામની નોંધની વહી આપના શ્રી ચરણમાં ધરી દઉં છું. હવે પછી હું આનો ક્યારેય ઉપયોગ નહીં કરું. હું તો શું, પણ મારા વંશ વારસ પણ આનો ઉપયોગ નહીં કરે. તે માટે હું તેને જલમાં સર્વથા પધરાવી દઈશ, જેથી મારું પણ ટેક સદા બની રહે, નભી રહે. પ્રભુ, મને આપનો ગોલો જાણી સનાથ કરો. મહારાજ, યજમાન વ્રતિ કરતા ઘર ઘરના ધાન ખાઈને બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી. તે આજ આપના દર્શન માત્રથી મારી બુદ્ધિ નિર્મળ થઈ ગઈ છે. મહારાજ, યજમાન વ્રતિ કરવી ગમતી નથી, પણ પૂર્વજના રિવાજ મુજબ ચાલતો રહ્યો. મારા નાથ, મારે ત્યાં આપની કૃપાથી ધન, ધાન્ય અને રસ કશની કોઈ ખોટ નથી. પ્રભુજી, જેથી તેની ચિંતા નથી. પ્રભુ, આપ આપનો સેવક કરીને આપનો કરો અને મારા ગૃહે પધારી મારા બાલગોપાલ સર્વને સનાથ કરવા કૃપા કરો. પ્રભુજી, આપને મારા ગૃહે પધરાવી સુંદર ભોજન કરાવવું એવી ભાવના મને પ્રગટ થઈ રહી છે. પ્રભુજીએ બારોટના મનની ચકાસણી કરતા કહ્યું, તારી જાતિના લોકો તને શું કહેશે તે તું વિચાર કર. ત્યારે બારોટ બોલ્યો, પ્રભુ, જેને જગતના નાથનો આધાર મળ્યો પછી લોક લાજ કે કુટુંબ કબીલાનો, નાત કે જાતનો વિચાર કરવાનો શું રહે? તે બધું આપની કૃપાથી સિદ્ધ થઈ જાય છે. પ્રભુજીએ બારોટની દીનવાણી સાંભળી કહ્યું, ભલે, સેવક તને કરશું, તારો અંગીકાર કરશું.
બારોટ પ્રભુજીની વાણી સાંભળી અતિ હર્ષ પામ્યો ને એક પદ બોલ્યો. અમણો gopallal વ્રજ કેરો પ્રતિપાલ રે, બિરદધારી મેં અરજ કરું સાંભળો વાલા વાત રે. પ્રભુજી તેનું પદ સાંભળી અતિ પ્રસન્ન થયા. દેવીદાસ, ધન્ય તારી દ્રઢતાને. પ્રભુજીએ પ્રસન્ન થઈને કહ્યું, આ પદનું જે સેવકજનો પ્રાતઃકાળમાં સ્મરણ કરશે તેને અમારી કૃપાનું દાન અવશ્ય થશે, જેથી અમારી સેવક સૃષ્ટિમાં તારું નામ સદા સર્વદા રહેશે. દેવીદાસ પ્રભુજીની વાણી સાંભળી બોલ્યો, ધન્ય પ્રભુ, ધન્ય કરુણાના સાગર, આપે તો મને અભય પદ આપ્યું, સાથે મારા નામને પણ અમર પદ આપી દીધું. પ્રભુ, આપની સેવા સૃષ્ટિમાં હું અતિ કૃતાર્થ થઈશ. મહારાજ, કરુણાના સાગર સાંભળ્યા હતા, પણ આજ મને તેના દર્શન નજર સમક્ષ થઈ રહ્યા છે. મારા નાથ, કૃપા કરી મારા ગ્રહે પધારી મારા સર્વ સમર્પણ ભાવનો અંગીકાર કરો પ્રભુ, જેથી મારી 71 પેઢીના પુરખા તરી જાય. એવું આપનું શરણદાન અને નામનું મહાત્મય મને સમજાઈ રહ્યું છે. પ્રભુજી, હવે કૃતાર્થ કરો, જેથી મારા મનમાં શાંતિ થાય. પ્રભુજીએ તેને શરણદાન આપી સેવક કર્યો. શરણદાન થતાની સાથે દેવકીદાસને પોતામાં અલૌકિક દશાનો અનુભવ થવા લાગ્યો. પોતે નિહાલ થયો છે તેવું તેના અંતરમાં થઈ રહ્યું. પોતા પાસે જે દ્રવ્ય હતું તથા નોંધની વહી પ્રભુજીના શ્રી ચરણમાં ભેટ ધરીને પ્રભુજીના ચરણ સ્પર્શ કર્યા. ચરણ સ્પર્શ થતાં પોતાની દેહમાં કંઈક નૂતન ભાવનો સંચાર થવા લાગ્યો. પ્રભુજીએ તેને અભય વચન આપ્યું, દેવીદાસ, અવશ્ય તારા ગ્રહે પધારી તારા બાલગોપાલને શરણદાન આપશું. દેવીદાસ પ્રભુજીની વાણી સાંભળી પ્રભુજીની ઘણી સરાહના કરવા લાગ્યો. રાજ, મારું વડું ભાગ્ય. દેવીદાસ કાનજી કંસારાના પગમાં પડી ભેટી પડ્યો. ગદગદ થઈને બોલ્યો, કાનજીભાઈ, તમારા સંગનું અને કૃપાનું ફળ મને આજે પ્રાપ્ત થયું છે. મારી ભવાટવીનું દુઃખ તમોએ દૂર કરી દીધું. તમારા વેણ ઉપર હું રીસ કરીને ચાલ્યો ગયો હોત તો મને પ્રભુજીના સેવક થવાનું સદભાગ્ય ક્યાંથી સાંપડત? પણ તમારું વેણ મને આરપાર ઉતારી ગયું કે તમો હવે અમારા કામના રહ્યા નથી, અમો પ્રભુ શ્રી ગોપાલલાલના સેવક થયા છીએ. તે જ સમયે મારું મન રીસ કરવાને બદલે રીઝી ગયું કે પ્રભુજીના દર્શન તો કરીએ, અને તમારી કૃપાથી તે સત્ય ઠર્યું. કાનજીભાઈ, મોટા મોટા મુનિઓ હજારો વર્ષ તપ કરીને દેહ દમન કરે, યજ્ઞ યાજ્ઞાદિક કરે, ઘણા વ્રત નિયમ પાળે, સૂર, બ્રહ્મા, શિવ, શારદા જેવા જેના સ્વરૂપનો પાર પામતા નથી, તે મને આજ તમારા એક વેણના પ્રસંગથી સહજમાં પ્રભુજીનું દર્શન થયું, સેવક થવાનું સદભાગ્ય સાંપડ્યું, ભવરણ સર્વે છૂટી ગયું, મારું કુળ કૃતાર્થ થઈ જશે. કાનજીભાઈએ કહ્યું, દેવીદાસ, તું કોઈ ખાતાનો જીવ હશે એટલે તને આ કૃપાનું દાન સહજમાં થઈ ગયું છે. પછી બંને જણા પ્રભુજીને દંડવત કરીને વિદાય થયા. દેવીદાસ મહાન ભગવદી થઈ ગયા. ભાટ, ચારણ, બારોટ, ગઢવી વગેરે પ્રભુજીના ઘણા સેવક થયા હતા. પ્રભુજીએ લીલાના જીવને વિવિધ વર્ગ જાતિમાં જન્મ આપીને તેના દ્વારા આપનો અતુલ પ્રતાપ બળ દેખાડ્યો. આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે.